હવે આકરો ઉનાળો પડવાનો, સખત તાપ. સીએનજી કીટ જે જે ગાડીમાં ફિટ હોય તે કાર ચાલકો ચેતજો. છાણી કેનાલ રોડ પાસે એક વેગેનર કાર કે જેમાં સીએનજી કીટ ફિટ હતી, ત્યાં ગેસ લીકેજ થતાની સાથે જ આગ લાગી છે, બળીને ખાખ થઈ ગઈ છે. આખે આખી વેગેનાર ગાડી બળીને ખાખ થઈ ગઈ છે. સમય સૂચકતા વાપરીને અંદર બેઠેલા જે વ્યક્તિઓ છે તેઓ સમય સૂચકતા પ્રમાણે ઉતરી ગયા ગાડીમાંથી, જેથી આબાદ બચાવ થયો છે. પરંતુ ગેસ લીકેજ થતા, સીએનજી ગેસ લીકેજ થતાની સાથે જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને આગમાં સીએનજી કીટ ફિટ કરી હતી તે વેગેનાર કાર બળીને ખાખ થઈ ગઈ છે. છાણી કેનાલ રોડ પર વેગેનાર સીએનજી કીટ ગાડી હિટ થતા આગ પકડાઈ છે. ગાડીમાં સવાર તમામ લોકોએ સમયસૂચકતા વાપરી અને ઉતરી જતા જ આબાદ બચાવ થયો છે. વેગેનાર કાર બળીને ખાખ થઈ ગઈ છે. ફાયર બ્રિગેડના જવાનો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા છે. પાણીનો મારો સતત ચલાવ્યો છે અને આગ પર કાબુ મેળવ્યો છે.